નમસ્કાર મિત્રો, રાજ્યમાં અતિભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મત મુજબ 3થી 7 જુલાઈમાં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં પાટણ, સમી, હારીજમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તો માંડલ, દસાડા, વિરમગામ, મહેસાણામાં પણ ભારે વરસાદનું અનુમાન વ્યક્ત છે તે કર્યું છે. કચ્છ, પંચમહાલના કેટલાક ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તે સિવાય આગામી તારીખ 3થી 7 જુલાઈ દરમિયાન અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી કરવામાં આવી છે, હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી છે તેની વિસ્તૃત માહિતી મેળવીએ તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક સચોટ અપડેટ તમને મળતી રહે. માહિતી મેળવીએ તો મહીસાગર, બોડેલી, કરજણમાં પણ ભારેથી અતિભારે વરસાદનું અનુમાન અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. તો ભરૂચ, નવસારી અને સુરતમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી મુજબ 4 જુલાઈથી ગુજરાતમાં ફરી એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. હાલ બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં 4 જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા. આ સાથે પવનની ગતિ પણ વધુ રહેવાનું અનુમાન છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ છે તે અપાયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં હજુ એક સપ્તાહ માટે સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. હજુ એક સપ્તાહ વરસાદી માહોલ યથાવત રહેશે અને દક્ષિણ ગુજરાતમાં upper air cyclonic circulation system સક્રિય છે, જેથી 2 અને 3 જુલાઈએ ભારે વરસાદની આગાહી છે. દીવ દમણ અને આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની તીવ્રતાની શક્યતાને જોતા યલો એલર્ટ છે તે અપાયું છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. નવસારી, ડાંગ, વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ છે તે અપાયું છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દેશભરમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થઈ ગયું છે અને પર્વતીય રાજ્યોથી લઈને મેદાની વિસ્તારો સુધી ચોમાસાની અસરના ઘણા ચિત્રો છે તે સામે આવી રહ્યા છે. છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદને કારણે ઘણા રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઉત્તરાખંડ અને હિમાચલમાં ભૂસ્ખલનના પણ ઘણા જીવલેણ બનાવો છે તે નોંધાયા છે. છેલ્લા એક અઠવાડિયાથી ભારે વરસાદને કારણે ઉત્તરાખંડમાં નદીઓમાં પૂર. તો હવામાન વિભાગે આજે પણ દેશના ઘણા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ તેમજ મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં ભારે વરસાદની ચેતવણી છે તે જાહેર કરવામાં આવી છે. તો આગામી 6 દિવસ સુધી મહારાષ્ટ્ર, ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે. ઓડિશા અને ઝારખંડ માટે આજે પણ વરસાદની ચેતવણી છે, જ્યારે દિલ્હીમાં એનસીઆરમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે તે આપવામાં આવ્યું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આગાહી અનુસાર 3થી 6 જુલાઈ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા છે. સક્રિય થશે વેધર સિસ્ટમ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી અનુસાર 6 જુલાઈ સુધીમાં બંગાળની ખાડીમાં બીજી વેધર સિસ્ટમ સક્રિય થવાની સંભાવનાને કારણે વરસાદી પ્રવૃત્તિને વધુ વેગ છે તે મળી જશે, જેને કારણે અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જે મુજબ 10 જુલાઈ સુધીમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારી જેવા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તો મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, જેમાં વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં દસાડા, માંડલ, વિરમગામ અને સાણંદ જેવા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહી ઉત્તર ગુજરાતમાં પણ છે, જેમાં ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે તે મુજબ બનાસકાંઠાના પાલનપુર, કાંકરેજ અને થરાદના ભાગોમાં ભારે વરસાદ છે તે થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 10 જુલાઈ સુધીમાં અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડશે, જેમાં ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ડાંગ, વલસાડ, સુરત, નવસારી, વડોદરા, ખંભાત, બોડેલી, મહીસાગર, પંચમહાલ, તાપી, નર્મદા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર, કાંકરેજ, થરાદ, સાણંદ, ધોળકા, લીંબડી, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદની આગાહી છે તે આપવામાં આવી છે. ખાસ કરીને આ જિલ્લાની અંદર, આ વિસ્તારોની અંદર લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. સાથે જ આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને પણ હાલ એંધાણ છે તે જોવા મળી રહ્યા છે. વધુ અપડેટ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે, તો ખાસ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ, જય ભારત.